કેસા લગા?
તો ફાઇનલી અમે ગુરુદત્તના દર્શન કરી લીધા છે અને ઘણો બધો આનંદ આવ્યો છે. મારા જીવનનું બેસ્ટ મોમેન્ટ્સ હોય ને તો આવડું આ છે હકીકત. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. સૌ પ્રથમ પહેલા તો હર હર મહાદેવ, જય ગિરનારી. અત્યારે અમે છીએ જુનાગઢની અંદર અને આજે અમે જવાના છે જુનાગઢ એટલે કે ગિરનારની ડુંગર ચડવા જવાના છે, ડુંગર ચડવા જવાના છીએ.
ઉપર
હા, ઘણો બધો આનંદ આવશે અને ક્યારે ડુંગર ચડશું ને એવું બધું ઘણું બધું એવું થાય છે. ચડી કહીશ કે નહીં ચડી શકું, પણ બટ બધા મારું ફ્રેન્ડ સર્કલ હાલું છે ને એટલે વાંધો નહીં આવે. કદમાં ફેરે તાર બાજુ.
બરોબર છે.
હા, ફેરે તમે તાર બાજુ.
તો ભાઈ જો પાછળ ગિરનાર દેખાય છે, તમે બધા જોઈ શકતા છો.
આ બાજુ ફેરવે છે ફોટો ન લાગે. હું આવી ગયો.
તો ભાઈ જો ભાઈ આ છે અમારે ભગાભાઈ, નિકનેમ ભગાભાઈ, ઓરિજિનલ નેમ સંજયભાઈ, બરાબર. તો અમે આખી ટીમ ભાઈ અત્યારે જવાના છે ગિરનારની ટોચ ઉપર. હાલો તમને બધાને આપણે ત્યાં લઈ જવું, તમને બધાને ઘરે બેઠા આપણે મોજ મસ્તી કરાવવાની છે, ત્યાંનું લોકેશન બતાવવાનું છે.
હાલે.
અને ભાઈ કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં. તો હાલો,
અને આજનું આ ઉભો રહે, મારું આ આજનું આ લુક કેવું લાગે જરીક કહી દેજો મારા કપડા.
હા હા હા, તો ભાઈ આને કોમેન્ટ કરી દેજો અને ભાઈ જય ગિરનારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય ગિરનારી.
સરસ મજાના નાસ્તા પાણી કરીને અને આજે હાલતા થઈ ગયા છે. અને હજી તો જૂની સીડીએ ચડવાનું છે કે નવી સીડીએ?
જૂની હો ભાઈ, જૂની.
અમે એવો પ્લાન કર્યો છે કે જૂની સીડીએ ચડશું અને નવી સીડીએ ઉપર, એટલે બેયનો અનુભવ એક્સપિરિયન્સ થઈ જાય કે કેવું છે કેવું નહીં એમ, બરાબર ને? રેડી ને? તો ચલો કાંઈ વાંધો નહીં, બધા મિત્રો તૈયાર થઈ ગયા છે. હા ભાઈબંધ, આપણે બે મેચિંગ મેચિંગ થઈ ગયું હે ને? તો આને કેવા કપડા લાગે છે કહી દેજો. ક્યાંથી લીધા કપડા?
ડાયલોગ ફેશન.
વાહ વાહ વાહ. તે એલા
ઘરેથી.
ઘરેથી ને? કાંઈ વાંધો નહીં, ચલો. જો નજારો જો એક નંબર છે.
હા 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 હા, અત્યારે તો આમ જ કરે છે, પછી આમ કરીને.
એમ અત્યારે કે છે આ હા આ હા, પછી કે ઓય બાપા. બસ બસ બસ. સમજો કાલે વરસાદ આવી ગયો હતો ને એટલા માટે આવું થઈ ગયું. ક્યાં કોઈ ગયા બોલ ને, વ્લોગ ચાલુ કરી દીધો.
રોપવે જૂની સીડી ઉડન ખટોલાની બાજુમાં ગિરનાર ચડવા જવાનું છે.
હે ને?
વિપુલ શેઠ, જય ગિરનારી.
જૂની સીડી. જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
તો હાલો ભાઈ, હવે જવાનું છે ને અત્યારે જ બધાનો ઉત્સાહ છે ને કઈ ઘટે નહીં એવો છે.
અને ખાસ કરીને મારા ચહેરાનો ફેસ જોઈ લેજો, ચહેરો જોઈ લેજો કે મારા ચહેરામાં જરી કઈ ફારફેર નહીં થાય.
નહીં થાય.
આગળ આગળ આગળ.
રેડી ને?
અને બે લાકડી લીધી છે ભાઈ, જરૂર પડે તો. બાકી આવું કવરિયા ને એવું લીધું છે, રેનકોટ ને એવું લીધું નથી. વરસાદ આવ્યો તો આગળ જોઈ.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હા, તો સરસ મજાનો વ્લોગ ચાલુ કરી દીધો છે અને જો કે કરી જ દીધો હતો, પણ હવે અમે મતલબમાં કહેવાનો મારો એમ છે કે અમે ગિરનાર પર્વત ચડવાનું ચાલુ કરી દીધું છે અને ચાલુ કર્યા એ પહેલા તો હાફી ગયા.
દાદાને કોક ચડાવી દો, દત્તાત્રેયના દર્શન કરાવી દો બાપા.
હું ક્યાં છે? જો જો જાય, જો જો, વહી ગયો, વહી ગયો.
તો ભાઈ અમને જો અહીંયા એરું જોવા મળી ગયું નાગનું બચ્ચું. જો
ધીમે ધીમે આગળ હાલતા થઈ ગયા હતા
ઠેલામાં યાર વજન બહુ વધારે.
હા, ઠેલામાં નાખી દો.
અને ઠેલો મારી પાસે છે, કારણ કે સ્ટાર્ટિંગ મેં કર્યું છે ઠેલા લેવાનું. અને ફોનની બધાની બહુ ધ્યાન રાખવું પડશે. એનું કારણ છે કે જુઓ, એટલે આ તો આવી ગયા અહીંયા.
જોજો.
સામે ઓલા પણ બસો હતા ને, સમજો કેવું નાનું એવું. એટલે હા, કેવું મસ્તીનું છે, ક્યુટ ક્યુટ. આમ જો.
ના યાર, બધા ઉભા રહો.
હું
હેલો લાવો ને તમે પછી વીડિયો ઉતારજો, મૂકો ઠેલો.
ઠેલા નાખી દો, ઠેલામાં.
એ લે, ક્યાં હુઆ?
કાંઈ નાખીએ.
જોલા ભાઈ, ઓલા ભાઈ મારે છે.
જોજો ને, ધ્યાન ધ્યાન છે.
એનું મોઢું કેટલું ઓલું છે. હાલો હાલો,
હવે આપણે માથે ઠેકડો મારે.
અહીંયા વાંદરા, અહીંયા વાંદરા, અહીંયા વાંદરા.
જ્યાં બસ કેવું ચોટી ગયો. એ આપડી હારો હારો જ હાલે છે.
એ પડ્યા જો.
હા લ્યો,
જો
હા,
જોજો, ડાળું માથે નો પછાડે જા. જો આમે ડાળ ભાગી.
એમ નહીં, અહીંયા વાંદરા ઓછા હશે, તું આવ્યો.
હા, પણ હું એ જ કહું, અહીંયા વાંદરા, અહીંયા વાંદરા, ને અહીંયા વાંદરા, અહીંયા વાંદરા જ ભેગા થયા, બોલો.
હે વાંદરા ઓછા છે, તું આવ્યો.
આ મોટો વાંદરો.
તો ભાઈબંધ જો બધા મારા વાંદરા જેવા ભાઈબંધો આવી ગયા.
વાહ માણસો, વાંદરા જેવા લાગ્યું છે.
હમણાં અમને કહેતા હતા.
પણ વાંદરા જેવા ઈ અમારો ભાઈબંધ વાંદરો એટલે અમે વાંદરા.
પણ હું તો કહું જ છું.
આમ ખાલી પૂંછડું છે એટલો ફેર છે.
હા,
આ બે ખાલી કુદરી વગરના વાંદરા છે.
આ ભાઈ હવારના ચડીને આવે છે, થાકી ગયા છે. જૂની સીડી આવવાનું એક જ કારણ હતું કે આવો નજારો જોવા માટે. આમ જો કેવો જંગલ જાળીવાળો રસ્તો છે, કાંઈ ન ઘટે.
કુદરતી સૌંદર્ય
કુદરતી સૌંદર્યના ખોળે લહેરતા લહેરતા અમે ડુંગર, જુનાગઢનો ડુંગર ચડતા જશું. કાં
બરાબર છે.
અને આ થાકી ગયો છે, પણ આપણા ચહેરાનો અને આમ બધા હાવભાવ જોતા તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે જરીકે થાક્યા નથી. આપણે ઠેઠ દત્તાત્રેય સુધી ચડવાનું છે.
જો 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 આઈફો જો, એની પાસે ઠેલો નથી ને મારી પાસે ઠેલો છે, તમને દેખાતો છે. જોવો 10 કિલો વજન છે ઠેલામાં.
દત્તાત્રેય ભગવાનના દર્શન કરવાના છે આવી જ એનર્જી સાથે. હાલો, કાંઈ
ખોટું બોલો ને, ખોટું બોલો ને એટલે જ આવું થાય.
ના ના, એવું કાંઈ નથી.
હા
જો અહીંયા કંઈક પાણી પીવાનું આવી ગયું છે, જો પી લો. હાલો બધા ફટાફટ.
હાલો હાલો, બહુ પી લે બધા.
આ બધા ચડીને આવ્યા કે
તમે ચડીને આવ્યા કે બાકી?
ચડીને આવ્યા? વરસાદ છે ઉપર? કાંઈ નથી.
નહીં સર.
ખાલી વાતો કરે.
આમ
આ તડકામાં વરસાદ આવે હવે. આકાશ જોવો ને તમે, ખુલ્લું થઈ ગયું.
જૂની સીડીએ ચડવાની મજા આવે કે નવી સીડીએ?
નવી સીડીએ ચડવાની મજા આવે, જૂની સીડીએ ઉતરવાનું.
ઉતરવાનું, હા, પબ્લિક ઓછું એટલા માટે.
કળાવ છે આવડા પગથિયા બધા.
ઠીક એવું, હા હા. હેલો, કાંઈ વાંધો નહીં. પાણી આવ્યું છે, પીવું છે?
પાણી પી લેવી, બોટલ બોટલ ભલે ને પછી જવા દે.
એટેક ના આવી જાય એમ ગોળા આપે છે. લે ભાઈ ભાઈ તાર ભાઈ.
વજન છે ને એટલે. હે, તમે ઈ જ છો.
પાણી પી લીધું?
પાણી પી લીધું અને ફૂલ એનર્જી આવી ગઈ.
હતો અત્યારે તો કાંઈ નથી.
ખામું જોઈને હાલ ભાઈબંધ, નકર આઈના ફૂલ પથરાવીને જવું જોઈએ.
હે ને, આ જો ને.
સડી જાય કે બુંજરીને બેઠી છે. હાલો
શું
આ લ્યો, જોયું?
8000 બાકી છે.
આમાં હું અમારા બ્લોગ બનાવવા આવો ને
આમાં એમ નહીં, તમે તમારું બનાવે, અમારે શું સમજવું વાહે વાળા?
તે હું
તમે કમ્પ્લીટ વ્લોગ બનાવી નાખ્યો, હવે પછી બગ બગ મહિના કરો. અમારે વાહે શું સમજવાનું વ્લોગ બનાવવામાં?
એ હસ્ય, હાલો તો ખીજાઈ ગયા.
Sorry sorry sorry
કાંઈ વાંધો નહીં, હાલો.
સોરી વાળા ઉભા રહો, થઈ જાઓ બરોબર.
sorry guys.
એ આ વાદળની વચ્ચે જે ડુંગરની હારમાળા રહે ને એ જ ગિરનાર છે. અને રોપવે દેખાય છે કે ને જરી કે આમ કીડી જેવા દેખાય છે. જો દેખાય છે, જરી કે વાયલું જાય છે ને, જો આ એ રોપવે છે જો.
અને ભાઈ આમ જો આ ગિરનાર જો ભાઈ વાદળોથી ઘેરાયેલો છે, નેક્સ્ટ લેવલનું લોકેશન, લાગે સ્વર્ગમાં આવી ગયા એવો અહેસાસ થાય છે.
બધા એમ કહે છે કે નેક્સ્ટ લેવલનું
ચાલો કન્ટિન્યુ આગળ આપણે કેટલા બધા લોકેશન જવાના છે, તો ઘણા બધા
લોકેશન છે, તો તમારે શું કહેવાનું છે?
લોકેશન તો અત્યારે મોઢે આવી ગયું,
લોકેશન આવશે. તો હાલો આપણે આગળ જોઈ ક્યાં લોકેશન આવ્યું છે.
મોઢા ઉપર જવાનું છે ને ખાલી
આ લોકોને મોજ આવી ગઈ છે આ બોલ્યા ને એટલે. હે, હજે આવી ગયું કે પૂરું થઈ ગયું? એટલે એ ઓલા ભાઈ ગયા
તમે પણ આયા હું કામ આયા મોટા?
કેમ?
એટલે આમ કયા પ્લાન થી આયા આ બાજુ?
મોજ કરો ખાલી, બાકી કઈ ટાઈમ હાવ પમદી જઈ તો હાલે, ટેન્શન જ નહીં.
આ તો બહુ સારું કાઠું એટલે પૂછ્યું ને તમે કયા ઓલેથી આયા આ બાજુ?
અહીંયા કાઠું છે.
આ ઉતરવાનો રસ્તો છે ને આપણે સડ્યા,
એ આને કરી બધી આને
ભાઈ આપણે લોકેશન જવાનું, ટાઈમ ભલે આપણે વધારે જાય, બરાબર ને?
બરોબર. ચાલો
વાતોના વડા નહીં ખૂટે. ચલો હું ફટાફટ ફૂલ એનર્જી સાથે આપણે ધીમે ધીમે નહીં પણ ફૂલ. કેમ? સારું, કાંઈ વાંધો નહીં, ચલો. હા, થાકી ગયા. ઉપર છે વરસાદ નથી? હાલ ચડવા માંડ, ચડવા માંડ. તું કેમ પાછો જવા માંડ્યો?
હવે આપણે થોડાક જ સમયમાં આપણે વાદળાની વચ્ચે ઘેરાવાના છીએ. વાદળાને એવું બધું આવશે આપણી વચ્ચે, તો આપણે વાદળામાંથી પણ પસાર થઈશું.
મસ્ત મજાના ધીમે ધીમે દાદરા ચડતા હતા અને અત્યારે સરસ મજાના લોકેશન ઉપર આવી ગયા છીએ. મને છે ને લોકેશન શબ્દ બોલો બહુ ગમતો નથી, એનું કારણ છે કે આવી ગયા છીએ અમે કુદરતના ખોળે. હે, કુદરતનું આવું સરસ મજાનું સૌંદર્ય જોવો તમે એકવાર. હકીકતે આમ જો, કાંઈ એટલે કાંઈ ન ઘટે. અને અવશ્ય અવશ્ય ગમે ત્યારે, અને મારા ખ્યાલ પ્રમાણે તો તમે છે ને ચોમાસામાં એકવાર આવજો જુનાગઢ ગિરનારનો ડુંગર ચડવા માટે.
નકરા વાદળા આડા.
એનું મેન કારણ છે કે હકીકત આવું સરસ મજાનું સૌંદર્ય છે ને આપણા ગુજરાતની અંદર છે ને, તો આપણે તો બધા આવવું જ જોઈએ. વિદેશમાંથી, બહાર ગામથી ને બીજા રાજ્યોમાંથી પણ બધા આવે છે ચોમાસામાં ગિરનાર ચડવા માટે. હે, અને છેલ્લા 3 વર્ષથી અમે પ્લાનિંગ કરતા હતા અને આજે અમારો સક્સેસફુલ પ્લાન થઈ ગયો છે. તો બધા જો સરસ મજાના ધીમે ધીમે ચડી ગયા છે ને એક વિકેટ ખડી ગઈ છે વિપુલભાઈ વાળાની, એ નીચે છે. તો ચલો, અમારે છે ને કેમેરામેન ધર્મેશભાઈ છે ને એ થોડોક સિનેમેટિક સીન લઈ દે ને પછી એનો નજારો તમને જરીક બતાવું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કુદરતી સૌંદર્ય આને કહેવાય. તમને બધાને તો ખ્યાલ જ હશે, પણ બટ આજે હું તમને બતાવી દઉં કે કુદરતના ખોળે હોય ને ત્યારે કેવો નજારો હોય. જો બાપલ્યો, આવો આવો ભાઈ, આવો એકવાર અમારા જુનાણામાં કા.
જુનાગઢ નહીં જોવો તો ભાઈ કાંઈ નથી જોઈએ એવું લાગે ભાઈ.
હા હા, જય ગિરનાર.
જય ગિરનારી.
ઉપરથી આવો છો ભઈલા?
હા, ઉપરથી
ઠેઠ દત્તાત્રેય છે. વરસાદ ને એવું કાંઈ કાંઈ નથી.
વરસાદ કઈ નહીં,
આમ થાકોડો ઊભા તો રહ્યો, ક્યાં જાવ છો? થાકોડો લાગ્યો કે નહીં?
આકડો તો લાગે જ.
હે ને, પણ હકીકતે થાકડો લાગે એ પ્રમાણે આપણે આજે લોકેશન જોઈએ છીએ એ પ્રમાણે કેવી મજા આવે છે.
મજા, બહુ મજા આવે,
જે ન આવ્યો હોય એને તો અફસોસ જ કરવાનો રહે ને. અને ચોમાસામાં હે ને.
બહુ મજા આવે. ઉપર જાઓ તો વાતાવરણ.
કયું ગામ તમારું?
રામપરા, સુરેન્દ્રનગર.
ઠીક ઠીક, તો ભલે મેં અમારે પડખે એક રામપરા આવ્યું છે, અમે ચોકી ગયા કા.
બ્લોગ બનાવો
હા, એવું છે. હે, Chatur 101 search મારો તો.
બ્લોગમાં શું યુટ્યુબ
હા, એક આ ભાઈ બન હતો બ્લોગ બનાવે છે.
આ વિડીયો આવશે ને?
હા, આ વિડીયો આવશે તમારો. એટલે તમે સર્ચ મારી દેતો
બધી માં જ દેજો.
કે બધી મારી દેશે.
જય ગિરનારી.
જય ગિરનારી. કેવી મજા આવી ઉપર?
બહુ મજા આવી.
હે ને, અમે હવે જઈએ છીએ.
હા, બહુ મજા આવી.
હા,
તો ભાઈ કંઈક આવી મોજ હોય છે જુનાગઢની અંદર.
હે ને, આનંદ જ કઈ હકીકતે મારી પાસે તો કોઈ શબ્દ જ નથી કે તમને હું કઈ રીતે અમે જે મોજ કરી છે વક્તવ્ય કરું, તમને આમ નોલેજ આપું કે અમે કેવી મજા આવે છે એમ. ચલો કાંઈ વાંધો નહીં. જો સિનેમેટિક લેવા મીણો છે.
ભાઈબંધ, ત્યારે આવો તો જુનાગઢ.
હતા પડકાર કરતે પુત્રને.
વાહ વાહ,
જય હો. આવી મોજ છે હકીકતે હો. અમે તો થાકડો થાકડો કરી છે કે અમે થાકી ગયા, પરસેવા રેબઝેબ થઈ ગયા. હા હા, નાખું જ તે ને.
ચેનલ આપો.
Chatur 101. કાલ સવારે 10 વાગે. થાકોડાની વાત કરતા હતા ને, પણ થાકોડાનો હકીકતે થાક જેને લાગતો હોય ને વાત અલગ છે, પણ અમને તો આવે છે આવી મોજ સાથે બધા દાદર ચડતા હોય ને ઉતરતા હોય અને
ધર્મેશ સંગીતા વ્લોગ Chatur 101.
જય ગિરનારી.
જય ગિરનારી.
સંજય ફોન લાગ્યો.
અરે આ વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. આ બધો વરસાદ છે, વાદળા નથી. આમ જો,
હા હા, કાંઈ નો ઘટે ભાઈ આમ.
મારે બોલવાની જરૂર નથી. આ બધા છે ને લોકેશન સારું આવી ગયું ને એટલે બધા બોલવા જ મીણા છે.
આ નજારો જોવો હોય ને, આ નજારો જોવો હોય ને તો એકવાર આવી જાવ જુનાગઢમાં.
પણ આમાં બીક લાગશે એવું લાગે છે.
ચોમાસામાં આવો
તમે બ્લોગર વિડીયો મહિના બનાવો બધાય.
જૂની સીડીએ છે ને ચડવાનો આ મહત્વ છે, કારણ કે જો આવું લોકેશન છે ને આવું બધું જોવું હોય ને તો જૂની સીડીએ જ આવે. નવી સીડીએ આવું લોકેશન છે નહીં. એ વાહ,
હા, પાછા ભેગા થઈ ગયા એમ ને.
ક્યાં ભેગા છે આપણે?
ઉપર કોણ?
હા, પાકું પાકું. ઉપરકોટ ભેગા થઈ ગયા હતા, પાછા ભેગા થઈ ગયા એમ.
લોકેશન જોવો યાર, લોકેશન કાંઈ ન ઘટે. ત્યાં ઠંડુ પાણી હો, મસ્ત મસ્ત.
ઠંડુ છે. ચલો મેં બી ટ્રાય કરી લો. આગળ આગળ હાલ થોડોક.
હવે પાણી પીવું.
હા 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 હા. પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા છે અત્યારે, અને આ લોકો કે તમે બધા સોંગ બનાવો એ છે. ક્યાં ગયા ભાઈ, ક્યાં ગયા? એટલે હા, એ પણ એ મારું છે એ લાય. કેમ છો બધા, મજામાં? ઉપર કેવો નજારો છે? ટ્રાફિક હે ને? આજે અમે ડેઈલી વ્લોગ બનાવ્યું છે ને, પણ અમને જ્યારે સબસ્ક્રાઈબર મળે ને ત્યારે અનેકો આનંદ આવે કે નહીં ભાઈ, અમને કોઈક જોવે ને એ અમને મળે ને, વાત જ અલગ છે. આ દાદાની ઉંમર, દાદા તમારી ઉંમર કેટલી થઈ?
70.
70 વર્ષના છો તમે? 17 સાલ. અચ્છા, દાદાની ઉંમર તો જોવો ને, આ ઉંમર દાદા ગિરનાર ચડે છે એટલે વાત ને આપણા જુવાનિયાને તો ઠાકવાનું જ ન હોય.
ઈ પાછા જૂની સીડી ઓલા વિપલાન મોકલો, વિપલાને.
હા હા, વિપુલભાઈ વાળા. તો હું આમ જોવો તો ખરા.
શરમ કર કઈક શરમ.
હા,
દાદા સડી જાય, તું નથી સડી શકતો.
અને હામે આમ જો, આમ જો, હામે હામે. હા,
ઓહો, આમ જોવો તો ખરા. લેડીઝ ને લોકો સડી જતા હોય, પછી બીજા તો કા દાદા?
आपको आपका गाँव
હે, मेरा गाँव हमारा अमरेली जिला। अच्छा, आपका नाम क्या है?
कृष्णाराम।
अच्छा, आप अकेले आए हो जूनागढ़?
नहीं, साथ में है 60 आदमी।
तो अच्छा, 7 आदमी है?
60।
60 आदमी। अच्छा अच्छा, कोई बात नहीं, चलो गिरनार चढ़ जाते हैं भगवान का नाम लेके, गिरनार का नाम लेके। चलो जय गिरनारी।
चढ़ जाएंगे।
अच्छा अच्छा।
હાલો મંદિરે પહોંચી ગયા છીએ અમે.
તો ધીમે ધીમે ગિરનાર ચડતા હતા અને અંબાજી માતાના દર્શન કરીને ગુરુ દત્તના દર્શન કરવા જવાનું હતું. અત્યારે જો પોગી ગયા છે ગુરુ દત્તાત્રેય ના ગેટ પાસે જુઓ. અને અત્યારે ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. બહુ લાંબી વાત નહીં કરી શકું તમારી સાથે, એનું કારણ છે કે મોબાઈલ પલ્લે છે, મારે વોટરપ્રૂફ નથી એટલા માટે. ધમો અહીંયા બ્લોગ બનાવે છે અને આ બધું જો અહીંયા લોકેશન એક નંબર છે. લોકેશન એટલે કાંઈ ઘટે નહીં એવું બધું છે. ચલો વરસાદ ચાલુ થઈ ગયો છે.
ચલો ચલતે રહો ચલતે રહો. કેસા લગા?
તો ફાઇનલી અમે ગુરુદત્તના દર્શન કરી લીધા છે ને ઘણો બધો આનંદ આવ્યો છે. મારા જીવનમાં બેસ્ટ મુમેન્ટ્સ હોય ને તો આવડું આ છે. હકીકતે ફર્સ્ટ ટાઈમ જુનાગઢ આવ્યો ને મને તો હકીકતે હતું જ નહીં કે હું જુનાગઢનો ગિરનાર પૂરેપૂરો પર્વત ચડી જઈશ.
થાક્યા વગર ચડી ગયો.
હા, અને હજે મેકઅપ વિખાણો નથી.
વિખાઈ ગયો હવે, વિખાઈ.
એ તો વરસાદનો વિખાણો છે.
વોટરપ્રૂફ હતો.
બાકી ભાઈ દર્શન કરીને ખૂબ મજા આવી અને આમ દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા યાર. તો હાલો હવે ધીમા ધીમા હને નીચે ઉતરવા લાગી.
ફાઇનલી કેવી તમે જોતા જશો કે ગિરનાર અમે ચડ્યા હતા અને અત્યારે ઉતરતા ઉતરતા અમે કેવી વરસાદ સાથે મોજ કરી હતી, હે કાંઈ ન ઘટે. તમા
હા કલેજા,
કેમ પણ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ને?
વાહ વાહ, મને કીધું નહીં ને. કાંઈ વાંધો નહીં, દાઢમાં જ છે.
દાઢમાં હું આખા 32 દાંતમાં રાખજો ને.
કાંઈ વાંધો નહીં, તમ તારે જોઈ લઈશ.
હે ને, પણ આનંદ કેવાય.
વાહ વાહ,
કાંઈ ઘટે નહીં.
પણ સાચું કહેજો, મજા ક્યાં આવી?
હા તમે જ કહેજો. અમે અત્યારે છે ને ઉતરીએ છીએ ને ત્યારે નવી સીડીએથી ઉતરીએ છીએ, એટલે કે નવા દાદરેથી. અને જ્યારે અમે ચડ્યા હતા ને ત્યારે જૂના દાદરેથી ચડ્યા હતા. એટલે લોકેશન ને એવું બધું તમે જરીક જોઈને અમને જરીક સજેશન કરી દેજો કે મજા ક્યાં આવે છે એમ. એટલે મીન્સ કોમેન્ટ કરી દેજો કે એમ, બરાબર? ચલો કાંઈ વાંધો નહીં. અને અહીંયા છે ને નવી સીડી આવા નાના મોટા સ્ટોલ આવ્યા કરે, પણ જૂની સીડીએ
મોજ મોજ ને મોજ, આનંદ જ આવ્યો નકરો.
હા સાઈડમાં હાલો. તો ફાઇનલી આપણે અત્યારે ગિરનારનો પર્વત ચડીને નીચે ઉતરી ગયા છીએ. થોડાક જ પગથિયા રહ્યા છે અને નવી સીડીએથી ચડ્યા હતા ને એટલે આવા નાના મોટા સ્ટોલ તો આવવાના જ હોય છે. ચાહલ માટે રમકડું એક લેવું છે, સરસ મજાની ઢીંગલી મેં જોઈ છે, પણ એ મેં કીધું છે ને હવે રૂમ ઉપર જઈને મસ્ત કપડાં બપડા બદલાવીને મસ્ત ફ્રેશ થઈને ત્યારબાદ છે ને શોપિંગ માટે જવાનું છે, એવું બધો વિચાર છે. આજે તો કાલનો દિવસ રોકાવાનો થાય તો થાય એવું છે હજે, પણ બહુ હજે રૂમે જઈએ પછી બધા ગ્રુપ મેમ્બર શું કહે છે ને એ પ્લાન કરીએ. રેડી? તો છેલ્લે હવે જો જય ગિરનાર, જય મહાદેવ, જય ગુરુ દત્તાત્રેય. અમને ફરી પાછા લાવજો તમારા.